સાવલી તાલુકામાં બાજરી અને કેરીના ઊભા પાકને વ્યાપક નુકસાનથી ખેડૂત ચિંતિત. સોમવારે વાવાઝોડા સાથે થયેલા વરસાદને પગલે ખેડૂતોએ મહામહેનતે તૈયાર કરેલા પાકને વ્યાપક નુકસાન પહોંચતા મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સાવલી તાલુકાના ખેડૂતોએ કેરી અને બાજરીના પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ અચાનક વાવાઝોડા સાથે વરસાદને કારણે ઊભા પાકને વ્યાપક નુકસાન થતાં ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવે તેવો ઘાટ સર્જાયો છે. જો કે વાવાઝોડા સાથે વરસાદમાં એક તરફ ઘરના પતરા ઉડ્યા, બીજી બાજુ બાજરીના તથા કેરીના પાકને વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું છે. સાવલી તાલુકાના રાસાવાડી ગામમાં ખેડૂતે વાવેલો બાજરીનો પાક નમી ગયો છે અને આંબાને પણ ભારે નુકસાન થયું છે. સાવલી તાલુકામાં સામાન્ય રીતે ઉનાળુ બાજરી, ડાંગર ઉપરાંત કેરી વગેરેની ખેતી કરાય છે, ત્યારે સાવલી તાલુકાના અનેક વિસ્તારોમાં વરસાદ અને વાવાઝોડાના કારણે ડાંગર, કપાસ, બાજરી, કેરી જેવા અનેક પાકોને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું. સાવલી તાલુકાના રાસાવાડી ગામના ખેડૂતે કહ્યું હતું કે મારા ખેતરમાં કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વખત આવ્યો છે. મારા ઘરના પતરા ઉડી ગયા છે અને મારા ખેતરમાં બાજરીનો પાક પણ નમી ગયો છે અને વાવાઝોડાના કારણે આંબાની કેરીઓ પણ નીચે પડી ગઈ છે અને મારા ઘરની પાછળથી વીજ પ્રવાહના વાયરો પતરાના શેડ પડવાથી દબાઈ ગયા છે. વીજ વાયરો તૂટી પડવાથી અહીંયા વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો છે. ખેડૂતની એક જ માંગ છે કે ખેડૂતલક્ષી સરકાર અમને મદદ કરે. બાઇટ વિષ્ણુ પરમાર, ખેડૂત.
પરમાર વિષ્ણુભાઈ કંચનભાઈ, હું એક જાતે કિસાન છું, ખેડૂત છું અને જે રાત્રે દરમિયાન જે મારું વાવાઝોડું થયું છે એનું મારું નુકસાન તમે પાછળ જોઈ શકો છો, પાછળ જ છે. રાત્રે વાવાઝોડા મારા ઘર બી ઉપર પતરા બધા, એક બી પતરા નથી, બધાય પતરા નીચે પડી ગયા છે. બીજો દરમિયાન કે મારી બાજરી બી આખી હુઈ ગઈ છે, એમાં બાજરી પાકમાં કશું જ કોઈ મતલબ નહીં રહેવાનો રહે. બીજા નંબરમાં કે આંબો છે, આંબો બી વેડાઈ ગયો છે, એટલે મતલબ આંબા બી કોઈ નહીં. મને નુકસાન બહુ જ છે. એટલે સરકારશ્રીને મારી એટલી અપીલ કે નમ્ર વિનંતી છે કે મારું જે વળતર છે, મને 1.5-2 લાખનું મારું જે છે આ બધું નુકસાન થયું છે, બસ મને આપે એ મારી અપીલ જ છે.
કઈ કઈ વસ્તુ શું શું થયું છે આપના ઘરે?
અત્યારે તો આ નુકસાન છે એ છે, આ પતરા મારા ઉડી ગયા છે, બીજા આજુબાજુના બી પતરા ઉડી ગયા છે. બીજા નંબરમાં કે બાજરી 3 3.5 વીઘો બાજરી છે એ બી એ થઈ ગયું અને 20-25 આંબા છે એ બી ગરી ગયા છે નીચે.
તમારા ઘરની પાછળ કોઈ વીજ પ્રવાહ જતો તો કોઈ થાંભલો પડી ગયો છે ખરો?
હા, જે પાછળ જ છે, મારા જે પતરા આવ્યા ને એની નીચે થાંભલો હતો, વીજનો થાંભલો હતો, એ બી પવન સાથે નીચે પડી ગયો છે. તમે પાછળ જોઈ શકો છો, એને પતરા નીચે જ છે થાંભલો બી.
આપનું નામ?
પરમાર વિષ્ણુભાઈ કંચનભાઈ.